નડિયાદ સંતરામ મંદિર ખાતે અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાયો. એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગા દિવસે Yoga for One Earth One હેલ્થની ભાવના હેઠળ શ્રી સંતરામ સમાધિ સ્થાન સંચાલિત સુખસાગર યોગ ધ્યાન મંદિર સુયોગમ દ્વારા યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતની કૃપાથી અને વર્તમાન યોગા પીઠાધીશ્વર પરમ પૂજ્ય મહંત રામદાસજી મહારાજના શુભ આશીર્વાદથી યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં પરમ પૂજ્ય મહંત રામદાસજી મહારાજ તથા સંતરામ મંદિરના સંતો, શ્રી સંતરામ વિદ્યાલયના વિદ્યાર્થીગણ તથા શિક્ષકો, બ્રહ્મર્ષિ વિદ્યાધામ અને બ્રહ્મર્ષિ સંસ્કારધામના ઋષિકુમારો, વનવાસી છાત્રાઓ, હિન્દુ અનાથ આશ્રમના ભાઈઓ બહેનો અને યોગપ્રેમી સાધકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. ઉપસ્થિત સૌએ યોગ, પ્રાણાયામ અને ધ્યાનની વિધિ ક્રિયાઓ કરી યોગની વિદ્યાને આદરપૂર્વક અનુસરી. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન સુયોગના સુયોગમના ચાંદનીબેન દવે તથા પંકજભાઈ દવે દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
જય મહારાજ. મારું નામ ચાંદની પંકેશ દવે છે. છેલ્લા ચૌદ વર્ષથી અમે બંને યોગાચાર્ય તરીકે સંતરામ મંદિરમાં સેવા આપી રહ્યા છીએ. યોગ ઉજવણીના દિવસે અલગ અલગ જગ્યાએ યોગનો વિસ્તાર થાય તેના માટે અહીંયા કાર્યક્રમ થઈ રહ્યો છે અને સ્પેશિયલી યુએસએમાં વાનકુવરની અંદર કોન્સ્યુલેટ જનરલ ઓફ સિયાટલ પણ પોતાની હાજરી આપીને યોગ દિવસની ઉજવણીમાં સામેલ રહીને સુયોગમને સાથે આજના દિવસની ઉજવણી કરવાના છે. જય મહારાજ.